નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતના સાત જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડશે. તો દિવાળી પર જીએસટીમાં શું સસ્તું, શું મોંઘું? મોદીની આ વર્ષે ત્રણ મોટી ભેટ, કરો જલસા. દરેક ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાની સહાય. મુંબઈને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી. દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય મળશે. કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારનો આરોપ. બેંકમાં ખાતું છે તો ખાસ ચેતી જજો. અને ફાસ્ટેગને લઈને એન્યુઅલ પાસ જાહેર કરાયો. તો ભાવનગરના ખેડૂતો માટે ખુશખબર, ભૂલકાઓ માટે સારા સમાચાર, તારીખો થઈ જાહેર અને ખેડૂતોના જમીનના કાર્ડ બનશે. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમે જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતના સાત જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડશે. ગુજરાત નજદીક બનેલી સિસ્ટમની ખતરનાક અસર દેખાવાનું પણ હવે શરૂ થઈ ગયું છે. ત્યારે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી અત્યંત ભારે, વધુ અસાધારણ પરિસ્થિતિ સર્જાય તેવી અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજે એટલે કે સાત સપ્ટેમ્બર માટે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, વલસાડ અને દમણ તથા દાદરાનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને રાજકોટનો પણ સમાવેશ થાય છે. ગુજરાત માટે આગામી સાત દિવસ અનેક વિસ્તારોમાં ભારે વરસાદ રહેવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી, જેમાં ભારેથી અતિ ભારે અને કેટલાક સ્થળો પર તો અત્યંત ભારે વરસાદ થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. મિત્રો, તમારા મોબાઈલ પર સરકાર દ્વારા પણ તમને ભારે વરસાદને લઈને અત્યારે એલર્ટ મોડનો મેસેજ આવ્યો હશે. રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામવાનો છે. ત્યારે અમદાવાદમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે અને શહેરના ઘણા વિસ્તારોમાં વરસાદી ઝાપટા નોંધાયા છે. ગુજરાત નજીક રાજસ્થાનના દક્ષિણ મધ્યમાં બનેલી વરસાદી સિસ્ટમની અસર હવે ગુજરાત રાજ્યમાં પણ જોવા મળી રહી છે, જેને કારણે કેટલાક વિસ્તારોમાં અસાધારણ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. આજના દિવસ માટે જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં રેડ એલર્ટ સાથે અસાધારણ ભારેથી અત્યંત ભારે વરસાદ ગાજવીજ સાથે તૂટી પડવાનો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, દિવાળી પર લોકોને મોટી ભેટ, જીએસટીમાં મોટા ફેરફાર, શું સસ્તું થયું, શું મોંઘું, તેના પર આજે કરીશું ચર્ચા. મિત્રો, સરકાર દ્વારા અત્યારે લોકોને દિવાળીની મોટી ગિફ્ટ આપવા જઈ રહી છે અને સરકાર દ્વારા આવનારા સમયમાં જીએસટી સ્લેબમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા. આ સરકાર દ્વારા આ ફેરફારથી સામાન્ય માણસોના જીવન ધોરણ પર ખૂબ જ મોટી અસર થશે અને તેઓને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પર હવે સરકાર દ્વારા જે રેટ કટ કરવામાં આવ્યો છે. આ વસ્તુઓમાં કઈ કઈ વસ્તુઓના ભાવ ઘટ્યા છે તેના પર આજે આપણે ચર્ચા કરીએ તો તેમાં દૂધ, પનીર, માખણ, નમકીન, આઈસ્ક્રીમ, ડાયાબિટીસ જેવી વસ્તુઓ તથા ટીવી, એસી, નાની કારો, મોટરસાયકલ, ત્રણ ચક્કી વાહનો, સિમેન્ટ, માર્બલ, ટ્રેક્ટરના ટાયર, વાળનું તેલ, શેમ્પૂ અને ટેક્સટાઇલ જેવી સરકાર દ્વારા કેટલી બધી પ્રકારની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પર સરકારે ટેક્સ ઘટાડો કર્યો છે. જેથી આ દરેક ચીજ વસ્તુઓ મેં તમને જણાવી તે આવનારા દિવસોમાં તમને હવે સસ્તી મળવાની છે. તો સરકાર દ્વારા કેટલીક ચીજ વસ્તુઓના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે, જેમાં પાન મસાલા, તંબાકુ ઉત્પાદન, સિગરેટ, ઠંડા પીણા, કોલ્ડ ડ્રિંક્સ તથા જે વૈભવી વસ્તુઓ છે એટલે કે લક્ઝરી આઇટમ છે અને પ્રાઇવેટ જેટ તથા કેફીન પાળા પાણી પીણા વગેરે વસ્તુઓ પર સરકાર દ્વારા અઢાર ટકા ટેક્સ હતો, જે વધારીને હવે અઠ્યાવીસ ટકા કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદના મોટા સમાચાર, નવરાત્રી પર મોદીની મોટી ભેટ, આ વર્ષે ત્રણ મોટી ભેટ મળશે. કેન્દ્રની મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યકાળમાં ઘણા બધા એવા નિર્ણયો લીધા છે જે મિડલ ક્લાસ એટલે કે મધ્યમ વર્ગના હિતમાં છે. ઉદાહરણ તરીકે જીએસટી સ્ટ્રક્ચરમાં ફેરફાર કરવામાં આવ્યો, જે લાગુ થયા બાદ મધ્યમ વર્ગ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતી ઘરેલું અને ચીજ વસ્તુઓની ઘણી બધી વસ્તુઓના ભાવ હવે સસ્તા થઈ જશે. આ પહેલા ઇન્કમ ટેક્સ મોરચે પણ સરકારે મોટો નિર્ણય કર્યો હતો. આ પછી વાર્ષિક બાર લાખ રૂપિયા સુધીની કમાણી પર પણ સરકારે મધ્યમ વર્ગના લોકોને ઇન્કમ ટેક્સમાં રાહત આપી છે અને સરકાર દ્વારા આ વર્ષે ત્રણ મોટી ભેટ અત્યારે સામાન્યથી મધ્યમ વર્ગના પરિવારોને આપી છે, જેનો આવનારા દિવસોમાં અત્યારે લોકોનો ભરપૂર માત્રામાં ફાયદો થવાનો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દરેક ખેડૂત મિત્રોને મળી જવાના છે ત્રણ હજાર રૂપિયા. સરકાર દ્વારા મિત્રો ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, તેમાંની એક Pm kisan યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં હવે દરેક ખેડૂતોને આર્થિક સહાય હવે સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં ત્રણ હજાર રૂપિયાની સહાય ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, આ સહાય કોને કોને મળશે તે વિશે પણ તમે થોડુંક જાણી લેજો. આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક અને માસિક સરકાર દ્વારા એમ સહાયની ચૂકવણી કરવામાં આવશે. સરકાર દ્વારા માસિક ધોરણે એટલે કે મહિનામાં ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવાની સરકારે અત્યારે જોગવાઈ કરી છે. સરકારે આ માટે અત્યારે સામાન્ય જે મધ્યમ વર્ગના ખેડૂતોને આ યોજનામાં સામેલ કર્યા છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ પણ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે તમારે કોઈ પણ અલગ પ્રકારનું ફોર્મ ભરવાનું રહેશે નહીં. એટલે કે જો મિત્રો તમને પણ સરકાર દ્વારા ચાર મહિનાના અંતર પર બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે, તો સરકાર દ્વારા હવે તમને આ અલગ પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાનો પણ તમે હવે લાભ લઈ શકો છો.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, મુંબઈને બોમ્બથી ઉડાવી દેવાની મોટી ધમકી મળી. મિત્રો, અત્યારે સમગ્ર ભારતભરમાં અને ખાસ કરીને ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાં વિશેષ ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે. આ દરમિયાન અત્યારે મુંબઈમાં એક જગ્યાએ ગણપતિ ઉત્સવ દરમિયાન બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. આ સંદેશાથી પોલીસ વિભાગમાં પણ મિત્રો અત્યારે માટે ખળભળાટ અને હડકંપ મચી ગયો છે, કારણ કે આ સમયે અનંત ચતુર્દશી અને ગણેશ વિસર્જન માટે સુરક્ષા વ્યવસ્થા અત્યારે ગોઠવવામાં આવી રહી છે. મુંબઈ પોલીસે ટેકનિકલ વિશેષજ્ઞો દ્વારા મેસેજ મોકલનારનું લોકેશન ટ્રેડ કર્યું અને નોઈડા પોલીસનો સંપર્ક કર્યો. તપાસના આધારે નોઈડા પોલીસે એક ટીમ બનાવી અને અશ્વિની નામના એક શખ્સની નોઈડા પોલીસે સેક્ટર એકસો તેરમાંથી ઝડપી પાડ્યો છે. જ્યારે આ વ્યક્તિ અત્યારે મુંબઈમાં ગણેશ ચતુર્થીના તહેવાર પર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી હતી. ત્યારબાદ તેને મુંબઈ પોલીસ દ્વારા કડક શબ્દોમાં અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, દીકરીઓને એક લાખ રૂપિયા સુધીની સહાય મળી જવાની છે. જો ગુજરાતના દરેક વ્યક્તિઓના ઘરમાં હવે કોઈ પણ નાની દીકરીઓ છે તો તેને સરકાર તરફથી બિલકુલ એક લાખ રૂપિયાની સહાય મળી જવાની છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ હવે દરેક ઘરની દીકરીઓને શિક્ષણ માટે તેમજ દીકરીઓ પોતાના પગભર બનીને સમાજને સન્માનભેર પોતાનું સ્થાન આપી શકે તે માટે સરકાર દ્વારા તેઓને આર્થિક સહાય હવે આપવાની છે. સરકાર દ્વારા હવે ગુજરાતભરની તમામ દીકરીઓ માટે વહાલી દીકરી સહાય યોજના અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પણ અત્યારે આ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં વહાલી દીકરી યોજના હેઠળ અત્યારે સરકાર દ્વારા હવે દીકરીઓને એક લાખ રૂપિયા સુધીની સહાય મળી જવાની છે. સરકાર દ્વારા તેઓના લગ્ન સમયે પણ સરકાર દ્વારા અલગથી સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર, કરોડોના ભ્રષ્ટાચારનો મોટો આરોપ. ખેડૂત અગ્રણી પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખીને ભ્રષ્ટાચાર થતો હોવાનો ગુજરાતમાં આક્ષેપો કર્યા છે. મિત્રો, તેમણે દાવો કર્યો છે કે ત્રણસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયાના માંથી માત્ર નવ કરોડ રૂપિયાના જ કામો થયા છે, બાકીના પૈસાઓ બધા ખવાઈ ગયા છે. આ કામોમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાના પણ આરોપ સાથે આંબલિયાએ પુરાવા રૂપે બે વિડીયો પણ મુખ્યમંત્રીને મોકલ્યા છે. આ કામગીરી હાલની સ્થિતિ તથા વિપક્ષના આક્ષેપો સહિતના મુદ્દે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષસ્થાને પોરબંદર સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. તેમાં મોટા ખુલાસાઓ કરવામાં આવ્યા છે અને તેઓએ જણાવ્યું છે કે અત્યારે ગુજરાત રાજ્યમાં ઘણા બધા પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, તેમાં અત્યારે વચેટિયાઓ દ્વારા સરકાર દ્વારા નાણાકીય સહાયની રકમને અત્યારે બારોબાર પચાવી લેવામાં આવી છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, બેંકમાં ખાતું છે તો મિત્રો ખાસ ચેતી જજો આવનારા દિવસોમાં. હવે મિત્રો જો તમારું પણ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈએ તમારું ખાતું છે તો હવે તમારા માટે પણ એક મહત્વપૂર્ણ સમાચાર. મોબાઈલ નંબર બદલવાના કૌભાંડથી બચવા માટે ગ્રાહકોને અત્યારે બેંક દ્વારા ખાસ ચેતવણી આપવામાં આવી છે. ગ્રાહકોને નકલી કોલ અથવા મેસેજ દ્વારા પીઓપી વેરિફિકેશનના બહાને ધમકી આપવામાં આવે છે. બેંકમાં ક્યારેય ફોન, એસએમએસ, લિંક કે એટીએમ અંતર્ગત માટી માહિતી માટે કોઈ પણ વખત બેંક અત્યારે કોઈ પણ ઓટીપી માંગતી નથી. અજાણ્યા લિંક પર ક્લિક ન કરવા અને સાયબર ફ્રોડથી બચવા માટે તમારે ઓગણીસો ને ત્રીસ પર ફરિયાદ નોંધાવવાની સરકાર દ્વારા અત્યારે સલાહ આપવામાં આવી છે. તો અત્યારે જે પણ વ્યક્તિનું એસબીઆઈમાં ખાતું છે તે દરેક કસ્ટમરો અત્યારે ખાસ ચેતી જજો. ત્યારબાદના મોટા સમાચાર, સમગ્ર દેશભરમાં ફાસ્ટેગનો એન્યુઅલ પાસ લાગુ થયો. National Highway Authority of India એટલે કે એનએચએઆઈએ પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સમગ્ર દેશમાં ફાસ્ટેગ માટે વાર્ષિક પાસ શરૂ કરી દીધો છે. આ સુવિધા ખાસ કરીને ખાનગી વાહન માલિકો માટે શરૂ કરવામાં આવી, જેથી તેઓ ટોલ પ્લાઝા પર કોઈ પણ પ્રકારનો અવરોધ વિના મુસાફરી કરી શકે છે. આ માટે ત્રણ હજાર રૂપિયા હવે તે વ્યક્તિને ચૂકવવા પડશે. આ પછી વપરાશકર્તાને વર્ષમાં બસો વખત ટોલ ફ્રી મુસાફરીની સુવિધા બિલકુલ ફ્રીમાં આપવાની છે. આ રસ્તાઓ પર તમને લાભ શેનો મળશે તે વિશે પણ આપણે ચર્ચા કરીએ. આ પાસ ફક્ત નેશનલ હાઈવે એનએચઆઈએનએ અને નેશનલ એક્સપ્રેસ એટલે કે એનએઈએ લાગુ કર્યો છે, જે એનએચઆઈ અથવા કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત છે. એટલે કે જો તમે આ રસ્તા ઉપર મુસાફરી કરો છો તો તમારે દર વખતે હવે મિત્રો કોઈ પણ પ્રકારનો ટોલ ટેક્સ ચૂકવવાની જરૂર નથી. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ભાવનગરના ખેડૂતો માટે મોટી ખુશખબર. ભાવનગર જિલ્લાના ખેડૂતો માટે મિત્રો અત્યારે ખૂબ જ એક રાહતપૂર્ણ સમાચાર સામે આવ્યા. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં થયેલ ભારે વરસાદને કારણે કપાસના પાકને જે નુકસાન થયેલું તે માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ સહાય પેકેજ ઓક્ટોબર બે હજાર ચોવીસ માટેની જાહેરાત કરી દેવામાં આવી છે. આ પેકેજ ભાવનગર જિલ્લાના મહુવા, સિહોર, ધોંધા, ઉમરવાડા તાલુકાના અસરગ્રસ્ત ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી મિત્રો ખેડૂતોને પાક નુકસાન સહાય સરકાર દ્વારા અત્યારે આર્થિક રીતે ચૂકવવામાં આવશે. અરજી પ્રક્રિયા અને સમય મર્યાદા વિશે પણ આપણે વાત કરીએ લઈએ તો આ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ખેડૂતોને તાત્કાલિક અરજી કરવાની રહેશે. અરજી પ્રક્રિયા બે સપ્ટેમ્બરથી બે હજાર પચીસથી શરૂ થઈ ગઈ છે, જે આવનારા પંદર દિવસ માટે ચાલવાની છે. ખેડૂતો માટે આ સમયગાળા દરમિયાન ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ગ્રામ પંચાયત ખાતે વીસીજી મેસેજ મારફતે અરજી કરવાની રહેશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ભૂલકાઓ માટે.